મળી જાય લ્યા. કેમ કે હું તો કુંભારાનું હાચું રતન છું ભાઈ. ભાટીબના પ્રજાપતિઓ ખૂબ મજા. બરોબર, મારા દાપડીના ભગવાન મજા બોલતા હશે. આજ રમેલ હાલતી હશે. આ તમારા ફૂલ હોનાના હોનાના ને હોનાના ભાઈ, પણ હોનાના મારા આશી છે. ફૂલ તો કાલ કરમાઈ જાય. સભાવાળું કે ઘણા ધૂણીને કે હોનાના નળિયા થાય, હોનાના નળિયા બનતા નહીં. અને હોનાનું નળિયું બની જાય તો Z+ security પેલી રાખવી પડે, મિલિટરી બિહારવી પડે, નકર હોજના ચડાવે ને હવારમાં નળિયું ગાયબ ભાઈ. સભાવાળું, એટલે મારા આશી હોનાના છે. 24 કેરેટ વાળું હોનું નહીં બોલતી, પણ મારા આશી છે, મારા આશીર્વાદ છે હોનાના છે. એમાં કોઈ દાડું ભેળ લાગતો નહીં, એમાં મિલાવટ થતી નહીં લ્યા. બરોબર, કુંભારું હું તમારું રતન બોલતું છું. કદાચ મોરા લાવો ના આવો, પણ નાભીના ઓરતા પડ્યા કાઢી શરત મોડો તો હું પૂરું કરીને હાલવા વાળી માતા છું. કેમ કે આ તો હું કુંભારાના ઘરે ઘરે પૂજાવા વાળી માતા છું ભાઈ. કારણ કે હવે ખટલાવણિયા મોતી બધા કુંભારાના ઘરે ઘરે જઈશું. એ જ થડાની હું માતા છું, એ જ થડાનું હું દેવ છું. અને કુંભારું તમારા ઘરે ઘરે હું એની એ જ બેઠી છું હો ભાઈ. CN ભુવો પૂજે એ છે અને તમે પૂજો એ છે ભાઈ, પણ દુનિયામાં દેવ છું. સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે. રજપૂતો દુનિયામાં જેવ છું ભાઈ, જગતમાં દેવ છું ભાઈ. ગરીબ હશો ભાઈ, કુંભારનું કોળિયું છે એટલે કુંભારનું નામ આલું છું. કેમ કે આ કોળિયું હોનાનું છે. હોનાનું એટલે છે કે તો હોભળ્યું નહીં હોય કુંભારના છોકરાએ કોઈનું મર્ડર કર્યું, હે? કે કુંભારના છોકરાએ તો ચોરી કરી, લૂંટ કરી, એવું ચોય હોભળ્યું નહીં હોય. કદાચ આ પાટીમાં 500 કર ફેંટી નાખશો ને તો કુંભારના ઘરે બંદૂક નહીં મળે, સારી લાકડી નહીં મળે.
ખરો ખરો.
પણ મારા કુંભારના લાકડી જરૂર નહીં, હું લાકડી જેવી માતા છું.
હા હા, ખરો ભાઈ.
ભાઈ સભાવાળું, એટલે રજપૂતો મજા, મારો ભગવાન મજા બોલતો હશે. કુંભારો ધૂણું છું, પણ ઓગળી કરવા વાળું કોઈ મળ્યું નહીં ભાઈ.
હા, લાકડી.
કદાચ કરવા વાળું કરી દે, પણ હવારમાં દાડો ઉગે ને ખબર પડે કે આ માતા છે ને CN ભુવાની માતા છે. હે સભાવાળું, બુદ્ધિ હોય તો રજપૂતો કરે નહીં.